હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે લગ્ન પ્રસંગમાં જે મોહનથાળ બને છે તેવો મોહનથાળ એકદમ પોચો અને મોઢામાં ઓગળી જાય તેવો બનાવીશું. તો અહીંયા મોહનથાળ બનાવવા માટે મેં લગભગ 400 ગ્રામ કરકરો લોટ લીધો છે. તમારી જોડે કરકરો ના હોય તો તમે બેસન પણ યુઝ કરી શકો છો. તો તેની અંદર મેં 3 ચમચી ઘી એડ કર્યું છે અને 3 ચમચી દૂધ એડ કરીશું. આ પ્રોસેસ આપણે જે મોહનથાળમાં દાબો દેવાની કહે છે એ દાબો દેવાનો છે. તો આ રીતે આપણે દૂધ અને ઘીને મિક્સ કરી અને આ રીતે હાથની મદદથી એને સરખું મોઈણ આપવાનું છે. તો આ રીતે બંને હાથથી આપણે એને થોડો ઘસીને સ્મૂથ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે કણીઓ બધી છૂટી પડી ગઈ છે. તો એને આપણે 5-10 મિનિટ રવા દેવાનું છે, ત્યારબાદ ચાળણીથી ચારી લેવાનું છે. તો આ રીતે આપણે લોટને ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચાળી લઈશું. ઉપર જે ગાંગડા આવે તેને હાથની મદદથી દબાવીને થોડું પ્રેસ કરશો એટલે બધો જ લોટ ચરાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું કરું છું, તો તમે પણ આ રીતે કરી શકો છો. તો હવે આપણો લોટ ચરાઈ ગયો છે અને જે બાકીનું વધ્યું હતું એ સાઈડમાં કરશું. તો અહીંયા મેં લગભગ 200 ગ્રામ, અહીંયા મેં 300 ગ્રામ જેટલું ઘી લીધું છે. તો ઘીને થોડું ગરમ થાય ત્યારબાદ આપણે જે લોટ ચાળીને રાખ્યો હતો એ એડ કરીશું અને લોટને આપણે સારી રીતે શેકવાનો છે. અહીંયા લોટને લગભગ 15 મિનિટ જેવું થાય છે શેકતા અને આને લોટનો કલર ચેન્જ થાય અને એ રીતે આપણે શેકવાનો છે. ઘણા લોકોને એની સ્મેલ ઉપરથી ખબર પડી જાય કે હવે આપણો લોટ શેકાઈ ગયો છે. તો આ રીતે હલાવતા રહેવાનું છે અને લોટને શેકવાનો છે. સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે અને તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લોટમાંથી આપણું ઘી છૂટું પડે છે અને આ રીતે ઢીલા લોટ થઈ જશે અને એને ધીમે ધીમે આપણે શેકશું. અહીંયા ગેસની ફ્લેમ લો રાખવાની છે, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા લોટ જે મોહનથાળના લોટનો કલર હતો એ ચેન્જ થઈ ગયો છે, આછો ગુલાબી થઈ ગયો છે. તો હવે આપણે એને ગેસ બંધ કરીને થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તો આ રીતે આપણે સાઈડમાં એને ઠંડો કરવા મૂકશું. તો હવે આ લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે એની ચાસણી બનાવી લઈશું. તો મેં અહીંયા લગભગ 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને હાફ કપ જેટલું પાણી એડ કર્યું છે અને એને આપણે ઓગાળવાનું છે અને તેને એક તારની ચાસણી થાય ત્યાં સુધી એને હલાવતા રહીશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડ ઓગળી ગઈ છે અને હવે આપણે ચેક કરીશું કે આપણી ચાસણી રેડી થઈ છે કે નહીં. તો આ રીતે તમે ડીશની ઉપર બે ડ્રોપ્સ નાખશો અને હાથની મદદથી તમને ખ્યાલ આવી જશે. આ રીતે તમે કરશો તો એક તાર કે હજુ આપણી ચાસણી થોડીક કાચી છે, તાર તૂટે છે, તો 1 મિનિટ થોડું થવા દઈશું. ત્યારબાદ એક તારની ચાસણી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કેસરવાળું દૂધ એડ કર્યું છે, ઇલાયચી પાવડર એડ કર્યો છે અને જે ફૂડ કલર આવે છે એ હાફ ટીસ્પૂનને મેં પાણીમાં ઓગાળીને એડ કર્યો છે. તો આ રીતે આપણે એની ચાસણી બનાવીશું. તો ચાસણી થઈ ગયા પછી આ રીતે જે આપણે લોટને શેકીને રાખ્યો હતો એ એમાં એડ કરી દઈશું. તો આ રીતે બધો જ લોટ લઈ લેવાનો છે અને સારી રીતે ચલાવતા રહીશું કે જેથી ચાસણી આપણી લોટમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા મોહનથાળનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો આ રીતે હલાવીને હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું. તો અહીંયા મેં થાળી લીધી છે, તો એની અંદર આપણે જે મોહનથાળ બનાવ્યો છે એને ઠારવા માટે કાઢી લઈશું. તો આ રીતે તમે આખી થાળી ભરાઈ જાય એટલે થોડીક ટેપ કરી એટલે લેવલ સરખું થઈ જાય. એની ઉપર તમે કાજુ બદામને જે તમારે ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તમે નાખી શકો છો. અને લગભગ 1 કલાક પછી તમે એને જોશો તો ઠરી ગયો હશે. તો લગભગ 1 કલાક સુધી આપણે એને ઠંડો થવા દઈશું. તો અહીંયા લગભગ 1 કલાક થઈ ગયો છે, તો આપણો મોહનથાળ રેડી છે. તો હવે આપણે એના પીસીસ કરી લઈશું. અહીંયા હું ઊભા અને આડા એવા કાપા કરીને એના પીસીસ કરી લઈશ. તો રેડી છે આપણો મોહનથાળ. તો આપણે એને સર્વ કરીશું. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને બીજી રેસીપી જોવા માટે તમે મારી આપેલી કોમેન્ટ બોક્સમાં લિંક આપી છે, એમાં જોઈ લેજો. Thank you, bye.